નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનો પાઠ 14 ભમીએ ગુજરાતે દક્ષિણ ભણીનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન નંબર 1, તમારા જિલ્લામાં આવેલા જોવાલાયક સ્થળોના નામ લખો. તો અમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળો શિયાળ બેટ, બીજું રાજમહેલ, ત્રીજું નાગનાથ મંદિર, ચોથું આંબરડી સફારી પાર્ક અને પાંચમું ખોડિયાર બંધ. પ્રશ્ન 2, ઉપર દર્શાવેલ સ્થળોની એક એક વિશેષતા લખો. તો શિયાળબેટ. તો શિયાળબેટ જાફરાબાદ તાલુકામાં અરબ સાગરથી ઘેરાયેલું ગામ છે. તે તેની પ્રાકૃતિક ભૌતિક સ્થળ માટે પ્રસિદ્ધ છે. બીજું રાજમહેલ. તો રાજમહેલ અમરેલીમાં આવેલ છે. વડોદરાના ગાયકવાડ રાજાના વારસાનું સ્થળ 170 વર્ષ જૂનો છે. ત્રીજું નાગનાથ મંદિર. તો અમરેલી શહેરમાં મધ્યમાં આ મંદિર 203 વર્ષ જૂનો છે. ચોથું છે આંબરડી સફારી પાર્ક. તો આંબરડી સફારી પાર્ક વન્યજીવો માટે જાણીતું છે. પાંચમું સ્થળ છે ખોડિયાર બંધ. તો ખોડિયાર બંધ શેત્રુંજી નદી પર લગભગ 36.27 મીટર ઊંચો છે. આ બંધનું નિર્માણ 1967માં પૂર્ણ થયું હતું. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ પ્રવાસના સૂચિત નકશાનું વાંચન કરી આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો જુઓ, અહીંયા બેટ દ્વારકા દોરેલું છે, બરાબર? અને દ્વારકાથી સીધા સીધા જઈએ તો રાજકોટ આવે ને અમદાવાદ આવે, અને પછી નીચેની તરફ આવીએ તો ભાવનગર, ભાવનગરથી થોડા આગળ જઈશું તો ગિરનાર અને જુનાગઢ આવશે. ત્યાંથી પોરબંદર નજીક થશે જુનાગઢથી, અને દીવ પણ નજીક થશે, બરાબર? હવે આ નકશાને આધારે અહીં પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે નકશામાં સમાવિષ્ટ જોવાલાયક પ્રાકૃતિક સ્થળોના નામ લખો. તો નકશામાં સમાવિષ્ટ જોવાલાયક પ્રાકૃતિક સ્થળો દ્વારકા, પોરબંદર, ગિરનાર અને દીવ. પ્રશ્ન 2, બેટ એટલે શું? આ પ્રવાસમાં કયા બેટની મુલાકાત લેવાની છે? ઉત્તર, બેટ એટલે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલો પ્રદેશ. આ પ્રવાસમાં દ્વારકા બેટની મુલાકાત લેવાની છે. પ્રશ્ન 3, આ પ્રવાસ કયા કયા માર્ગે અને કયા કયા વાહનથી કરી શકાય? તો આ પ્રવાસ હવાઈ માર્ગ, જળ માર્ગ, જમીન માર્ગથી કરી શકાય. બસ, ટ્રેન, વિમાન, જહાજ જેવા વાહનો દ્વારા. પ્રશ્ન 4, દ્વારકાથી બેટ દ્વારકા તમે કઈ રીતે જશો? કેમ? તો દ્વારકાથી બેટ દ્વારકા સમુદ્ર માર્ગે હોવાથી અમે બોટમાં જઈશું.
પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો આપો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. પ્રથમ શબ્દ છે દરિયો. દરિયો એટલે સમંદર, સમુદ્ર. વાક્ય બનાવીશું, દરિયામાં પાણી ખારું હોય છે. બીજો શબ્દ છે બેટ, એટલે ટાપુ, ચારે બાજુ પાણીથી વીંટાળેલો જમીનનો ભાગ ને કહેવાય બેટ અથવા તો ટાપુ. વાક્ય બનાવીએ કે ગુજરાતમાં દ્વારકા જોડે બેટ દ્વારકા આવેલું છે. આગળ જોઈશું પ્રશ્ન 4, નીચે આપેલ પ્રવાસની જાહેરાત પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો જુઓ, અહીંયા સમર્થ ટૂર્સ આયોજિત પાવાગઢ પ્રવાસ છે અને રહેવા અને જમવા સાથેની ટિકિટ છે 1500 રૂપિયા, કુલ 3 દિવસ છે, બરાબર. ઉપડવાની તારીખ છે 23/3/2020. સમય અને સ્થળ છે સવારે 6 કલાકે અમદાવાદથી ઉપડવાની છે. રૂટ કયા કયા સ્થળે જવાનું છે? તો પહેલું લોભા મંદિર જશે, ત્યાંથી અમૂલ ડેરી આણંદ, ત્રીજું સરદાર સરોવર ડેમ અને ચોથું કાયાવરોહણ રાત્રિ રોકાણ રહેશે. પાંચમું પોઈચા મંદિર દર્શન અને પ્રદર્શન જોવામાં આવશે. પછી છઠ્ઠું પાવાગઢ રાત્રિ રોકાણ ત્યાં થશે. પછી ગળતેશ્વર જવાનું, ગળતેશ્વરથી ટુવા જ્યાં ગરમ ઠંડા પાણીના કુંડ જોવાના, પછી ડાકોર અને ડાકોર પછી કાંકરિયાથી પરત આવવાનું છે. તો અહીંયા સૂચના અને નિયમો આપેલા છે કે જુઓ, સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી મિષ્ટાન સાથે અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. જોવાલાયક સ્થળોની ફી, સવારી, માલ સામાનનો મજૂરી ખર્ચ સ્વખર્ચે ભોગવવાનું રહેશે. આગ, અકસ્માત, ચોરી, લૂંટફાટ કે કુદરતી આફત સમયે જોખમની જવાબદારી મુસાફરોની રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબ દવા સાથે લાવવી. પ્રવાસ દરમિયાન સંજોગો અનુસાર કોઈપણ પ્રકારનો ફેરફાર કરવાનો હક આયોજકોનો રહેશે, તે યાત્રીએ માન્ય રાખવાનો રહેશે. સંપર્ક નંબર છે જીતેન્દ્રભાઈ 88888, મિનેશભાઈનો છે 9999 અને મહેન્દ્રભાઈનો છે 1234567890. હવે અહીંયા પ્રશ્નો છે કે પાવાગઢ શું છે તે લખી તેના બે સમાનાર્થી લખો. તો પાવાગઢ વિકલ્પ આપેલા છે અ નદી, બ દરિયો, 3 ડુંગર, 4 અરણ્ય. તો પાવાગઢ ડુંગર છે, તો જવાબમાં લખીશું ડુંગર અને એના સમાનાર્થી થશે પર્વત અને પહાડ. બીજો પ્રશ્ન, પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે? કેવી અજાયબી? તો પ્રવાસમાં કૂવામાં એક કુંડમાં ગરમ પાણી તો એક કુંડમાં ઠંડુ પાણી છે, તે અજાયબી જોવા મળી શકે. પ્રશ્ન 3, પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરેલ છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગળતેશ્વર અને પાવાગઢ. પ્રશ્ન 4, એક દાતા તરફથી 60,000 રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળેલ છે. તો કેટલા વિદ્યાર્થીઓને પાવાગઢના પ્રવાસમાં લઈ જઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ 15,000 રૂપિયા હોવાથી 400 વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જઈ શકાય. પ્રશ્ન નંબર 5, પ્રવાસમાં જમવા અને રહેવાની શી વ્યવસ્થા છે? તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી મિષ્ટાન સાથે અને સાંજે હળવું ભોજન આપવામાં આવશે. રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. પાથરવાનું, ઓઢવાનું તથા તાસીર મુજબની દવા સાથે લઈ જવાની રહેશે. પ્રશ્ન 6, પ્રવાસ ક્યારે અને કયા સ્થળેથી શરૂ થશે? તો પ્રવાસ 23/3/2020ના રોજ સવારે 6 કલાકે અમદાવાદથી ઉપડશે. પ્રશ્ન 7, પ્રવાસમાં કયા કયા સ્થળે રાત્રિ રોકાણનું આયોજન છે, કેમ? તો પ્રવાસમાં કાયાવરોહણ અને પાવાગઢમાં રાત્રિ રોકાણનું આયોજન છે. કેમ કે આ બંને જગ્યાએ પંચાયત ઘર, આંગણવાડી, દૂધની ડેરી જેવી સવલતો પ્રાપ્ય છે. પ્રશ્ન 5, તમારે એક પ્રવાસનું આયોજન કરવાનું છે. તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? તો હું આ પ્રમાણેની બાબતોનું ધ્યાન રાખીશ કે પ્રવાસમાં રાત્રિ રોકાણની વ્યવસ્થા, પ્રવાસમાં નાસ્તો ભોજનની વ્યવસ્થા, કયા કયા સ્થળો અને કેટલા વાગે પહોંચવાનું તે અંગેનું આયોજન, પ્રવાસમાં થતા ખર્ચનું આયોજન, દવાઓ, લીંબુ વગેરે સાથે લઈ જવું, કોઈને શારીરિક તકલીફ હોય તો તે અંગે ધ્યાન રાખવું, પ્રવાસ સમયસર પહોંચી વળવા યોગ્ય બસનું આયોજન કરીશું. પ્રશ્ન નંબર 6, તમે કરેલા કોઈ એક પ્રવાસ વિશે અહેવાલ લખો. તો હું અહેવાલ લખીશ કે ઉદલપુર પ્રાથમિક શાળા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, તારીખ 13/1/2020. તો લખીશું અહીંયા આપણે હવે. ઉદલપુર પ્રાથમિક શાળામાંથી અંબાજી મુકામે એક દિવસના પ્રવાસનું આયોજન 12/1/2020ના રોજ કરવામાં આવ્યું હતું, જેનું આયોજન આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સાથે રાખીને કરવામાં આવ્યું હતું. અમારી શાળામાંથી 6 વાગે બસમાં બેસી અમે 7 વાગે પાલનપુર આવ્યા હતા. ત્યાં ચા નાસ્તો કરી મહાદેવના દર્શન કરી અંબાજી જવા નીકળ્યા. 8:45 વાગે અમે અંબાજી પહોંચી ગયા હતા. મા અંબેના દર્શન કરી સૌએ ગબ્બર પર ચઢાણ કર્યું હતું. બપોરનું ભોજન લઈ થોડી ખરીદી કરી. 7 વાગે અમે પરત આવવા નીકળ્યા. સાંજે 7 વાગે અમે સૌ શાળામાં પરત આવ્યા હતા.
તો હવે અહીંયા પ્રશ્ન 7 છે કે અહેવાલમાં તમે વર્ણવેલ પ્રવાસનો સૂચિત નકશો તૈયાર કરો. તો અહીંયા હું નકશો આ પ્રમાણે તૈયાર કરેલું છે કે ઉદલપુર પ્રાથમિક શાળા, ત્યાંથી અમે સુંઢા ગયા, સુંઢાથી કુંભાસણ, ત્યાંથી ચડીતર, પછી ત્યાંથી પાલનપુર મહાદેવના મંદિર, પછી જલોત્રા, દાંતા અને પછી અંબાજી પહોંચ્યા હતા. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય પ્રશ્નવાચક વિશેષણ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જો અહીંયા પ્રશ્નવાચક વિશેષણો છે કેટલા, શું, કેમ, કઈ કઈ, કેવા, કેટલો, સી, કોની, કેવા, કયા કયા, બરાબર. તો અહીંયા પ્રથમ ખાલી જગ્યા છે કે ઉષાએ બનાવેલ ઢોસો તમને ખાલી જગ્યા લાગ્યો, તો આવશે કેવો. બીજું ખાલી જગ્યા, બાળકોને ખાલી જગ્યા રમતો રમવી ગમે, તો અહીંયા કૌંસમાં આવશે કે કઈ કઈ રમતો રમવી ગમે. ત્રીજું, રમાએ ખાલી જગ્યા વાત કરી, તો કૌંસમાં આવશે સી. 4, મહેશ પાસે ખાલી જગ્યા રમકડા છે, તો વિશેષણ આવશે કે કેટલા રમકડા છે. પ્રશ્ન 5, રાત્રે આકાશમાં ખાલી જગ્યા દેખાય, તો આવશે કે શું દેખાય. 6, પુસ્તક મેળામાં વિદ્યાર્થીઓએ ખાલી જગ્યા પુસ્તકો જોયા, તો ખાલી જગ્યામાં આવશે કે કયા કયા પુસ્તકો જોયા. 7, પાણીમાં ફૂંક મારતા પરપોટા ખાલી જગ્યા થાય છે, તો આવશે કે કેમ થાય છે. 8, કેરીનો સ્વાદ ખાલી જગ્યા લાગે છે, તો કેવો લાગે છે. 9, લગ્નના ભોજન સમારંભ પાછળ આશરે ખાલી જગ્યા ખર્ચ થશે, તો આવશે કેટલો ખર્ચ થશે. 10, વિપુલ કાલે ખાલી જગ્યા સાથે મેળામાં ગયો હતો, તો કોની સાથે મેળામાં ગયો હતો. પ્રશ્ન નંબર 9, આગળના પ્રશ્નમાં આપેલ પ્રશ્નવાચક વિશેષણોનો ઉપયોગ કરી અન્ય એક એક પ્રશ્ન બનાવો. તો બનાવીશું પ્રથમ પ્રશ્ન, તમારે કેટલા રૂપિયા જોઈએ છે? બીજો પ્રશ્ન બનાવીશું, તમે શું કરવા અહીં આવ્યા? ત્રીજો પ્રશ્ન, તમે કેમ અહીં આવ્યા? ચોથો પ્રશ્ન, વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ દેખાય છે? પ્રશ્ન 5 બનાવીશું, તમારા સપના કેવા છે? પ્રશ્ન 6 બનાવીશું, તમે તમારી માતાને કેટલો પ્રેમ કરો છો? સાતમો પ્રશ્ન બનાવીએ કે તમે સી રીતે પ્રથમ નંબર મેળવ્યો? પ્રશ્ન 9 બનાવીશું, અદિતિ કોની સાથે મેળામાં ગઈ? ને પ્રશ્ન નંબર 10 બનાવીશું કે કૃતિકે કેટલો ખર્ચો કર્યો? બરાબર, તો આ રીતે તમારે પ્રશ્નો બનાવવાના છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વનો આભાર.